તબિયત ઠીક નહીં, હારું ઠીક નહીં લાગતું, પગ પગ દુખે છે, ચક્કર આવે એવું લાગે છે. મમ્મી, એ મમ્મી,
હા બેટા,
મમ્મી, મારી તબિયત ઠીક નહીં લાગતી, મને આમ અશક્તિ જેવું લાગે ને, ચક્કર આવે છે.
હા બેટા, એવું થાય બેટા?
એટલે તમે છે ને ના હોય તો થોડું આ રસોઈમાં થોડી મદદ કરો ને.
તો
આ તો છે ને મને થોડી વાર આમ બેસું ને તો થોડું આરામ રહે, મારે ઊભું જ નહીં રહેવાતું.
તો એક કામ કર માર છોડી, જા તું હુઈ જા બેટા, જા જા, તારા હાથને હું કરી નાખીશ કામ. જા હુઈ જા બેટા, તું તાર જા, તો હુઈ જા, હું કામ કરું છું હો બેટા, જા તારા માટે હુઈ જા, તું હુઈ જા બેટા, આરામ કર, હું રાંધી રાખું છું, ચિંતા ના કર હો, હું રાંધી રાખું છું, તું આરામ કર તું બેટા.
ઊભી રહે.
લાવ હું બનાવી દઉં. અરે પાયલને તબિયત સારી નથી, ઠીક નથી, તે માટે આ કે અધૂરું કામ મૂકે નહીં, કાયમ માટે એનું કામ પરફેક્ટ હોય છે, પણ આરી વખતે એ સૂઈ જઈ, એની તબિયત બરાબર છે નહીં. કોઈ વાંધો નહીં, હું બનાવી નાખું રસોઈ, લસણ ફોલીને અને મારી રીતે હું બનાવી નાખું.
હરે.
ચંદન, તને ખબર છે પાયલની તબિયત કેટલી બગડી છે?
શું?
તાવ બહુ આવ્યો છે બેટા.
પાયલની તબિયત હમણાં સુધી તો બરાબર હતું બધું.
હા તો તું ધ્યાન તું ધ્યાન જ નહીં રાખતો શું?
અરે પણ હમણાં સુધી કમ્પ્લીટ હતી ને તબિયત.
અરે ક્યાંય કમ્પ્લીટ નથી, એ બિચારી પરાણે કાઠી થઈ થઈને ઊભી થઈને બનાવતી હતી. મેં કહ્યું તું સુઈ જા, જા બેટા હું બનાવું છું. તો આવું ના કરાય બેટા, જા ખબર પૂછ, જા ખબર પૂછ અને દવાખાને લઈ જાય એને.
એવું છે એમ? અરે પણ હવે હજુ અભી હાલ તબિયત ખરાબ થઈ ને અભી હાલ અભી હાલ દવાખાને લઈ જવી ને.
અરે બેટા તું જો એ રસોઈ.
રે હું જતો આવું, રે ઉભી રે.
એટલે પાયલ, ઓ પાયલ, શું થયું તને?
હા, કઈ નહીં, તબિયત નહીં ઠીક.
હવે બુડી અત્યાર સુધી કમ્પ્લીટ હતી, ઘોડા જેવી ને એકદમ તબિયત તારી બગડી ગઈ.
તબિયત તો મારી એક બે દિવસથી ઠીક નહીં, પણ આજે વધારે ઠીક નહીં.
અરે આમાં એવું કઈ ના હોય, પેલી ડોલો ગરી ગોળી કરી લે તું.
હું ત્રણ દિવસથી ડોલો ગોરી જ કરું છું, ત્યારે તો હું કામ કરી શકું છું.
બુડી આવે એક હવે બે એક દાડો તબિયત બગડી એમાં તું એમ કે આમ પડ્યું, આરામ કરવા લાગ્યું. જા ડોલો ગોળી કરી લે એટલે બધું સારું થઈ જશે
હા, કરી લો.
હો.
હા,
અને એમાં બહુ આરામ બારામ કરવાનો ના હોય, આ તો બધું થયા કરે. હવે થોડા તાવની અંદર તમે આવા આરામ કરો.
ચંદન, એ ચંદન
હા,
ઉભો રહો, તું ક્યાં જાસ?
અરે મારા ભાઈબંધોને બધા આયા એટલે હું જઉં કામ.
અરે બેટા, તારા ભાઈબંધ આવ્યા પણ તું તારા બૈરાની ધ્યાન તો રાખ લગાડ કે શું થયું પૂછસ તું એને?
હવે થોડો તાવ આવે એમાં મારે કઈ એની જોડે બેહી ના રહેવાનું હોય. અરે તો હમણાં પેલી ડોલો કરી કરશે ને એટલે બધું સારું થઈ જશે એને હો.
તને ભાન પડે છે? તું આવરી જતો રહેશ રખડવા તારા ભાઈબંધો જોડે, બૈરા સામે ધ્યાન રાખ લગાડ.
અરે હવે બૈરું બીમાર થયું એમાં મારા ભાઈબંધો જોડે બહાર નહીં જવાનું. બીમાર ક્યાં એટલું બધું કઈ બીમાર થયું? હવે આજ હવે થોડી વાર પહેલા એને થોડું તબિયત ખરાબ થઈ ગઈ, બરાબર? એ ડોલો ગોળી કરશે ને એને બધું સારું થઈ જશે, કોઈ ચિંતા ના કર ને. હું આવું હમણાં કલાક દોઢ કલાકમાં.
એટલે તમે તો કઈક ગયો ચંદનને કે જરાક ધ્યાન રાખે, કેમ તમે કઈ કહેતા નથી? તમારે જ બોલવું જોઈએ, તમે કેમ કઈ કહેતા નથી ચંદનને? ચંદનના પપ્પા, તમે આ ચંદનને કઈ કહેતા જ નથી. ચંદનને લગાડ કયો ધ્યાન રાખે બૈરામાં, બિલકુલ ધ્યાન નહીં રાખતો. તો પછી તમે નકરા શું પેપરમાં પેપરમાં પડ્યા રહ્યા છો? પેપર મૂકો પડતું અને પેલા ધ્યાન કરાવો, દવાખાના એને લઈ જવીશ મારે.
સારું, હમણાં ચંદન આવવા દે, હું ચંદનને કહું છું અને એને બરાબર ખબર પાડું છું. અને મેં જોયું હમણાં એને શું વર્તન કર્યું એ મારું બરાબર મારા ધ્યાનમાં છે, પણ એને આવવા દે પછી હું એને કહું છું. અને ખરેખર એ નીકળતો હતો ત્યારે સવારના પોરમાં કોઈને ટોકવો અને કોઈના દિવસ બગાડવા ચંદનના મમ્મી, એ એ મારી સમજમાં આવતું નથી. એટલે હમણાં થોડી વારમાં આવશે એટલે હું એને કહું છું.
સારું, હવે ચંદન આવે એટલે ચંદનને કહેજો કે ધ્યાન રાખે બૈરામાં, ભાઈબંધો હારે રખડા નહીં. હું જઉં છું હવે, મારે રસોઈ કરવી છે હો.
સારું, એ આવે એટલે હું એને કહી દઉં છું.
ચલ ચિંકી, હું તને મારા મમ્મી જોડે લઈ જાઉં. દરે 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 દરે. અરે મમ્મીને શું થાય? મમ્મી, મમ્મી, શું થયું?
કઈ નહીં બેટા, તબિયત નહીં બરાબર.
અરે મમ્મીનું તો માથું ગરમ છે, હવે હું શું કરું? બા જોડે જાઉં. બા, બા, મમ્મીનું માથું ગરમ છે.
હા બેટા, હા બેટા, બહુ ગરમ છે મમ્મીનું માથું.
હા.
હેડું જોવા આવું, કેવું છે મમ્મીને? જોવા આવું, હો બેટા, મમ્મીનું બહુ માથું ગરમ છે.
બા, જો મમ્મીનું માથું કેટલું ગરમ છે.
એવું છે બેટા?
હા.
ચલાવો જોવું. બહુ ગરમ છે, બહુ ગરમ છે માથું તો બેટા. તાર મમ્મીનું માથું બહુ ગરમ છે. બોલો, એ ઊભી રે બેટા હો, હું મમ્મીને ને પાણીના પોતા મૂકી દઉં એટલે મમ્મીને તાવ ઉતરી જશે બેટા. હો હેડ બેટા, આપણે તાર મમ્મી માટે પાણીના પોતા લેતા આવીએ હો, પાણી લેતી આવું. ચલો આપણે જઈએ હો મમ્મીને પોતા મૂકવા. ચલો, તું હેરાન ના કરતી તાર મમ્મીનો, એક બાજુ બેસી જા બેટા. લે થોડી આમ તું ઊંચી થાય બેટા, તો ઊંચી કર. બસ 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 બેટા.
મમ્મી, હે મમ્મી, મને છે ને ઠંડી એ લાગે છે, મને ધાબળો ઓઢાડો ને,
હા બેટા, હા તો ચાલ બેટા, પેલા ધાબરો કાઢીને તને ઉઠાડી દઉં બેટા, બરાબર?
બહુ ઠંડી લાગે.
એ હા બેટા, ચલ ધાબરો કાઢું હો. લે બેટા, ઉઢાડું ધાબરો. લે,
અરે મારો દીકરો
હું તને ધાબરો ઉઢાડું બેટા. હવે પોતા મૂકી દઉં ને બેટા, ધાબરો ઉઠાડ્યો તો આમ રે,
લાગે છે થાકી ગઈ.
આમ જો બેટા, બહુ માથું ગરમ છે મારે તો, બહુ એટલે બહુ માથું ગરમ છે. અરે અરે બહુ ગરમ માથું છે, બહુ તાવ છે. આ મારા ચંદનને એવી ખબર નહીં પડતી કે ભાઈબંધો જોડે જતો રહેશે રમવા, તો લાઈ એની ધ્યાન રાખું, દવા લેવા જવું, એવી એને ખબર જ નથી પડતી. બહુ ગરમ માથું છે બેટા.
હા.
સહેજે એને એના બૈરાની પડી નહીં કે ભાઈ શું છે, લાય હું એને પૂછી લઉં કે દવાખાને લઈ જાઉં, એવી તો એને પડી જ નથી. એ એના ભાઈબંધો, બીજો કોઈ ધંધો જ નથી એને. એને એના ભાઈબંધ પાસે બસ ફરી ખાવું છે, પણ એમ નથી થતું કે લાવ મારા બૈરાનું ધ્યાન રાખવું. તાવ એકલો હહડે જાય છે. આજ તો એને ઘરે આવવા દે ને પછી એની વાત છે, એની બધી ભાઈબંધી કાઢી નાખું. ગરમ લાય માથું થઈ ગયું છે, કેટલો તાવ ભર્યો. હા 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 બેટા, ચિંતા ના કરવા છું હો. રે હું ચંદનને ફોન કરું અને હાલ લાલ બોલાવું ઘેર. હો બેટા, હું હાલ લાલ બોલાવું. હેડ ચલો હું ફોન કરું. આખી રિંગ પૂરી થઈ તો આ ફોન ઉપાડતો નથી. આ શિખર શું કરતો હશે? લાય ફરીથી ફોન લગાવું, ઘરે બોલાવું, ઘરે આવે એટલે એની ખબર પડે. હેલો, એટલે ક્યાં છું? બબે વાર ફોન કરે તો ફોન ઉપાડતો નથી, તને ઘરે આવવાની ખબર નહીં પડતી? કે લા હું ઘેર જાઉં. આ તારા બૈરાને કેટલો તાવ આવ્યો તને કઈ ખબર જ પડતી નહીં કે લાય ભાઈ હું જઈને એની ખબર લઉં, એને દવાખાને લઈ જાઉં. તને તારા બૈરાની પડી જ નહીં લગાડે. ભાઈબંધોમાં પડ્યો રહ્યો છું, ભાઈબંધની છોડ તું અને ઘરે આય, ઘરે આવી જા, હેઠ જા હોય ત્યાંથી તું.
આ કેટલું બીમાર છો બૈરું, તો એને કઈ ખબર જ પડતી નહીં. ઘરે આવી જજે જલ્દી. પાયલ, એ પાયલ, મેં બેટા ફોન કર્યો ચંદનને અને ચંદનને કીધું કે તું ઘેર આય, એટલે આવસ ઘેર હો બેટા, પછી દવાખાને તને લઈ જાય. હો, ચિંતા ના કરીશ, દવાખાને લઈ જાય. રખડેલો આવ્યો, લાય હું ખોલું હવે જઈ. અરે આપવાની કોઈ ભાન જ પડતી નહીં ને.
અલ્યા શું, હું તો બહાર હજુ બે કલાક દોઢ કલાક થયો, તમે ફોન ઉપર ફોન કરો પાછળ.
અલ્યા પણ શું નકરો ભાઈ બધો પડે રહ્યો છું, તને તારા પપ્પાએ કઈ કહેતા નહીં, એટલે કઈ કયો ના ને કે
પણ મેં છે મારા બૈરા ઉપર કોઈ જુલમ કરે તમે આવું બધું કરો?
અલ્યા જુલમ નહીં, પણ તને ખબર નહીં પડતી કે બીમાર છે તો લાય હું એની દવાખાને લઈ જાઉં, એવું તો તને છે જ નહીં.
પણ એટલે કઈ બીમાર નહીં પાયલ, કે હાલ હાલ બાટલા ચડાવવા પડે, હાલ હાલ દવાખાને લઈ જવી પડે.
અરે મેં પોતા મેલ્યા અડધો કલાકથી કલાકથી હું મથું છું, તાવ ઉતરતો નથી, તને ચમ ભાન પડતી નથી? નકરું બસ ભાઈબંધો વાહે રખડવાનું, રખડે.
એ તો માંડ મસ્ત પિક્ચર જોવા જવાનો પ્લાન થયો તો બોલો, તમે આખા પ્લાન ની પથારી ફેરવી નાખી.
અરે તું તો રખડેલ થઈ ગયો છું, તને ભાન જ નહીં પડતી,
એટલે ચંદન, તને ભાન છે કે નહીં? એક બાજુ પાયલ બીમાર છે અને તને તને અત્યારે પિક્ચર જોવાનું સૂઝે છે. તું પિક્ચર જોવાનું અને તારા ભાઈબંધો સાથે હરવા ફરવાનું બધું બંધ કરી દે અને પેલા પાયલની દેખરેખ રાખ અને એની ટ્રીટમેન્ટ તું કરવાનું હાલ હાલ કર.
પપ્પા તમે મમ્મી બે યાર ખરેખર શું કેવું હવે, તાય એટલી બધી બીમાર હે કે મહિના અત્યારે હાલ હાલ દવાખાને લઈ જવાય એવું હોય.
તને ના ખબર પડે એવી કે બીમારી શું હોય છે, એટલે લઈ જ જવી પડે દવાખાને.
અરે અને બીજું એ કે બીમાર થોડી હોય ત્યારે જ એની સારવાર કરાય, વધારે બીમારી થાય પછી એને દવાખાને લઈ જઈશ તું અને વધારે હેરાન થવાનું એના કરતા તારા ભાઈબંધો તારું હરવા ફરવાનું બધું જ બંધ કરી અને અત્યારે હાલે ના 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 તું કઈ એમ નહીં ચાલે, પહેલા પાયલની દેખરેખ અને તું અને ચંદન બે જાઓ અને એને દવાખાને લઈ જવાની સગવડ કરો અત્યારે હાલના હાલ.
એમાં કઈ હરવા ફરવાનું બંધ ના કરવાનું. આટલા તાવમાં એક તો આ કેવું બૈરું દુઃખ, આ આ થોડોક તાવ નહીં દવાખાને જવાનું.
ના ના ચાલ હેડ, ના ના ચાલ હેડ, ઊભી થઉં. અરે ના જા, એની ખબર તો પૂછ તું, તને ખબર પડે છે એવો તો આવશે, ખબર જ પડતી નથી, નકરું બસ ફરવું છે, રખડવું છે.
ના, તારી વાત સાચી છે.
તો ભાઈબંધો અરે
અને ભાઈબંધો બીમારી હરવા ફરવાનું બધું જ બંધ હોય. જ્યારે કોઈ પણ ઘરમાં બીમાર વ્યક્તિ હોય ત્યારે આપણા ઘરના એની સારવારમાં એકદમ તડામાર રીતે લાગી જવું જોઈએ.
હા,
એ આપણા ઘરની ફરજ છે ને આપણા ઘરના સંસ્કારો છે. આ ચંદન વળી ક્યાંથી આવું બધું શીખ્યું હરવા ફરવાનું?
અરે શી ખબર ભાઈબંધે એવી શિખર પડી છે ને એને, આ ભાઈબંધ પાછળ ભાગ્યો.
ના ના, એને હજુ એટલી ખબર પડતી નથી. તો ભાઈબંધો હરવા ફરવાનું બધું જ બંધ અને પહેલા ઘરમાં કોઈ પણ વ્યક્તિ બીમાર હોય ત્યારે આપણે સૌએ એની દેખરેખ રાખવી, એની સારવાર કરવી, એની સેવા કરવી. આ પાયલને જ જુઓ, આપણે કોઈ પણ બીમાર હોઈએ ત્યારે પાયલ આપણી કેટલી સરસ મજાની સેવા કરે છે, તારી સેવા કરે છે, મારી સેવા કરે છે, ખુદ ચંદનની સેવા કરે છે.
સાચી વાત. હા હા તો કરે છે.
તો આજે પાયલ બીમાર પડી ગઈ ત્યારે આપણા સૌની ફરજ બને કે આપણે એની એની સેવા કરવી, એની સારવાર કરવી અને એને એને આપણે ઊભી કરવી આપણી ફરજ બને છે. અને ચંદનને હજુ ક્યાં ખબર છે? અને સોનલ, ખરેખર તો પતિની પરખ ત્યારે થાય કે પત્ની બીમારી હોય ત્યારે એની પરખ થાય છે, પરીક્ષા ત્યારે થાય છે.
સો ટકા તમારે કહેવી.
તો ચંદન, તું તમે જાઓ અને પાયલની સારવાર કરો, અને તું પણ એની સેવા કરવામાં કોઈ કચાશ ના રાખતી, અને તું પણ સાસુ નહીં પણ એક માં, એક માં બનીને પાયલના પડખે ઊભી રહે.
સારું, હા, ચોક્કસ જવું હો.
જા, હું તને કહું
માથે રૂમાલ, આ બધું શું? હમણાં જીઓ તાણ તો આવું બધું કઈ હતું ને મમ્મી,
અરે બેટા, બહુ તાવ ચડ્યો છે એને, તો જોતો ખરો, પણ તું એને સંભાળ તો ખરો, એના માથે તો હાથ મૂક, તને ખબર પડે કેટલો તાવ છે.
આટલું બધું થઈ ગયું? ઓ
ધ્યાન રાખો, ધ્યાન રાખો બેટા.
તાવ તો વધારે
આ તો દવાખાને લઈ જવી પડશે એને તારે.
તું આ બાજુ આવ, આ બાજુ આવ ચંદન. પાયલ, શું થયું બેટા તને?
હા,
એને તાવ આવે છે પપ્પા.
બસ થોડો તાવ આવે છે.
હમ આટલો બધો તાવ?
તાવ.
ચંદન જોયું, આટલો બધો તાવ છે અને તારે આની કોઈ કિંમત નથી, આની તને કોઈ પડી નથી, અને તું તારા મિત્રોનો હરવા ફરવામાં, મોજ મજા કરવામાં અને પિક્ચરોમાં તું આનંદ કરે છે, અને ઘેર અરે મારી આ બહુ નહીં, મારી પુત્ર વધુ નહીં, પણ આજ મારી દીકરી જેવી પાયલ આટલી બધી જો તાવમાં સબળ થતી હોય તો ધિક્કાર છે ચંદન, તને તારા જીવનમાં ધિક્કાર છે.
અરે પણ પપ્પા મને ક્યાં ખબર હતી?
તું ધ્યાન રાખ એનું, તને શરમ આવી જોઈએ ચંદન, તને શરમ આવી જોઈએ.
પણ પપ્પા મને ક્યાં ખબર હતી કે આટલો બધો તાવ એને આવી જશે? સવારમાં હું નીકળ્યો ત્યારે તો એને એટલું બધું કઈ હતું નહીં, આડી પડી હતી, પણ આટલું બધું કઈ એને આટલો બધો તાવ નતો આવ્યો એને.
અરે પણ ચંદન, દુઃખ અને બીમારી એ કંઈ કઈ નથી આવતી. સાંભળ, એ જ્યારે આવે ત્યારે આપણે એની સારવારમાં રહેવું જોઈએ. અને તારે તારી એક પતિની ફરજ, ખરેખર ચંદન મારા શબ્દોમાં કહું તો આજે તું પતિની ફરજ ચૂક્યો છું, અને પતિની કદર ત્યારે થાય કે પત્નીની બીમારીમાં. ચંદન, આ શબ્દો મારા હજુ પણ ધ્યાન ખોલીને સાંભળી લેજે. આજથી તું, હું અને તારા મમ્મી બધાય પાયલ દીકરાની, આજે આ દીકરી મારે દીકરી જેવી છે, આની સારવાર કરવામાં ધ્યાન રાખ ચંદન, ધ્યાન રાખ.
સોરી પપ્પા, મારી ભૂલ થઈ ગઈ અને હું આ રીતે નીકળી ગયો ઘરેથી. મને કઈ આટલી બધી આવી ખબર નથી કે આટલું બધું થઈ જશે, પણ સોરી, મને માફ કરજો. અને હવેથી તમે ચિંતા ના કરશો મમ્મી, તમે પણ ચિંતા ના કરશો.
હા બેટા,
હું પાયલની દેખરેખ રાખીશ મમ્મી, તમે બે ચિંતા ના કરશો.
હા હા બેટા હો,
અને હું બહાર હવે હરવા ફરવાનું બધું બંધ કરી દઈશ ભાઈબંધો જોડે. હું અને મારો પરિવાર, બરાબર, એ જ મારું સર્વસ્વ છે.
બસ બેટા, બસ
તમે જ બધા મારા સર્વસ્વ છો. મારા ભાઈબંધો બધું અત્યારથી હું મૂકી દઈશ, જે રખડતો હતો બહાર એ બધું મૂકી દઈશ ને હું મારા ઘરમાં ધ્યાન આપીશ મમ્મી, મને માફ.
બસ બેટા, મારે એટલું જ જોઈએ તો મારો દીકરો સાચો.
બસ બેટા, જો ખરેખર સારા માવતરના દીકરા હોવ તમે તો તમારા મા બાપના સંસ્કારોને ઉજાળો.
હા
અને આજે આ એનું ઘર બાર, એનું પિયર પક્ષ છોડીને જો આપણા ઘરે આવી હોય તો આપણી ફરજ બને દીકરા કે આ આ આજ તો મારી દીકરી સમાન હું કહું છું, આપણા ઘરની વહુ નહીં પણ દીકરી છે. આપણે એની સારવાર કરીએ, એને સાજી કરીએ અને એની સેવા કરીએ. અને પત્નીની સેવા કરવામાં કોઈ દિવસ પુરુષે પાછા નહીં પડવાનું અને પુરુષની સેવા કરવામાં કોઈ દિવસ સ્ત્રીએ પાછા નહીં પડવાની. આજ સુધી આ તારે મમ્મી મારા સુખમાં અને મારા દુઃખમાં જો મને સાથ આલ્યો હોય તો તારી મમ્મીએ.
હા,
અને એની પણ કોઈ પણ બીમારી હોય તો હું ચોવીસ કલાક એના ખડા પગે એની સેવા કરવા તૈયાર છું. તો હું પણ ચંદન, અમારા સંસ્કારો છે બેટા, આપણા ઘરના સંસ્કારો ઉજાડજે અને પાયલની દેખરેખ રાખ, પાયલની સેવા કર, એની ચાકરી કરો.
ના ના પપ્પા, હવેથી આવી ભૂલ કોઈ દિવસ નહીં થાય.
બસ
આજ પછી હું ઘરમાં વધારે ધ્યાન આપીશ અને મને માફ કરજો. પાયલ ને હું દવાખાને લઈ જાઉં છું, કોઈ ચિંતા ના કરતા, એને બધું સારું થઈ જશે.
બસ બસ બેટા, બસ, ધ્યાન રાખજો બેટા.
બસ બેટા, ધ્યાન રાખો.
હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, આપ કેમ છો? હું છું ચંદન લિંબાચિયા. KAVYA_NO_KALBALAT બ્લોગમાં આપનું શાનદાર સ્વાગત છે. આજનું અમારું શીર્ષક છે પતિની પરખ પત્નીની બીમારીમાં, એ આજનું અમારું શીર્ષક છે મિત્રો. અને હું એટલો જ મેસેજ આપવા માંગીશ કે દરેક પરિવારમાં દરેકની સાથે રહો, આવું કંઈ હોય તો સાથે હળીમળીને રહો, ધ્યાન આપો ઘરની અંદર. અને બહારની જે તમારું જે એવી ટેવ છે બહારના હરવા ફરવાની એ થોડી ઓછી કરીને ઘરમાં ધ્યાન આપો. અને દરેક મિત્રો હસતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો, મસ્ત રહો. અને તમને આ વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને like, comment, share and subscribe કરજો.
સબસ્ક્રાઇબ.